ઓ સાહેબ, જોવો તો ખરા યાર. કોણ છો તમે? ત્યાં પૂછા ઘાટા વગર ચો કોક અહીંયા પહેવાન કરો પણ નહીં.
એ ભાઈ, મારી વાત સાંભળો. મારા ચેડે પડી છે પોલીસ અને મારા જોડે 50-60 હજારના દાગીના છે.
તો ઉપડો ઉપડો, હાલ ઉપડજો,
એટલે મારી વાત સાંભળો, જો તમે મને હંતાવાની જગ્યા આવી છો ને તો તમારો આમાંથી હું અડધો ભાગ આલ્યો, અડધો ફાઇનલ તમને.
હાલવા પડજો. અને કલાક જ હંતાવાડીઓ, વધારે નહીં પાછું.
સારું સારું.
વાય વળો ફટાફટ. વાય વાય વાય,
એ બાર
હું છે સાહેબ?
બાર આય તું.
હું છે કોકે પણ આમ?
આ ડોહાન દોયો તો
ના સાહેબ.
હા તો બોલે.
સાહેબ, હું હાલ ઘરમાંથી બહાર જ આવું છું.
લે આ પેલી બાજુ એક જણો કે આ બાજુ નાઠો 50-60 હજાર ના દાગીના લઈને દોડ્યો. હા
સાહેબ, પણ લાખ રૂપિયાના લઈને જોવો તો યાર સાહેબ મને નહીં ખબર, હું તો હાલ ઘરમાંથી બહાર આવ્યો, શું કરવાનું કહો? ડોહા બાને હેરો, પોલીસ વાળો જતો રહ્યો. અને ઓગળો મારા ભાગલા વાળો ફટાફટ.
ભાગ તમારે કઈ વાત સાચી, પણ મારા જોડે પૈસા રોકડ રકમ નહીં.
એ બધું કાકા માર ના જોવાનું, માર તો હું અડધા ભાગથી મતલબ મારે.
આ તો તમે એક કામ કરો, મને હાલ 25,000 રૂપિયા રોકડા પડ્યા તો હાલ દો અને હું આ 50,000ના દાગીના તમને એમને એમ હાલ દઉં.
હાલ વળો.
જલ્દી લાવજો,
લે આ અરે સોર જો ચો. એ બાર. હા પેલો ભાઈ દરવાજો વાગતો હતો ને, મારો હોમો હરખો જવાબ આલી ચો નહીં. મને એના ઉપર જ વેમ પડે. એ બાબત તપાસ કરવા દો હવે.
જલ્દી જલ્દી.
જો ફટાફટ જો,
આ થઈ ગયા, થઈ ગયા, લાવો ને.
લાવ ચલો લાવ, જલ્દી ઉપર બંધ કરો હજી ફટાફટ. દાગીના સીધ નહીં જોઈ લેવા દે પેલા. હા, અમે મારા વહુને દાગીના નતા.
બરા
સાહેબ, સાહેબ
બંધ. જોજો ઘર માલિક જોજો. ઓય
અંદર
જોજો, બહાર નીકળ લે. ઓમાર
સાહેબ,
ઓ ઓ બરાબર.
સાહેબ,
તને નતું પૂછ્યું મેં? આવો આ તો તાર ઘરમાં જ નીકળ્યો.
પણ સાહેબ મને આયા પેલા હંતાઈ ગયેલો હતો.
હા,
મને આયા પેલા હંતાઈ ગયેલો હતો એ તો.
ઓહ તારી 25,000 થી આ ડોહા ના લ્યા, 50,000 ના દાગીના લઈ લીધા અને પાછો મને પૂછે કે મને ખબર નથી. જૂઠું બોલે. હા, એનો જે મેલે લેતા બોરા લ્યા. હેડ તને હવે વાના હંગાત તને વાના જેટલી સજા થાય ને એનાથી ડબલ તને સજા થાય.
સાહેબ ઠેલો મારો.
તને ખબર હે ને કે આ ગુનેગાર કરતા જે સપોર્ટ કરે એને ડબલ સજા થાય, અને તે સપોર્ટ કર્યો હોય એ બધું કશું નહીં.
સાહેબ મને જેલમાં ના લઈ જાઓ સાહેબ.
હેડ,
એ સાહેબ, એ સાહેબ, મારા ગામમાં ઇજ્જત વધારે છે ને સાહેબ, કોઈ ભાષણ તો આબરૂના ધજાગરા થાય અહીંયા.
ઇજ્જત વધારે હોય ને તો આપણે આવા આવા ગુનેગારોને ઘરમાં જગ્યા ના હાલો. હેડ,
સાહેબ, સાહેબ કોક સમાધાન થાય એવું કરો સાહેબ.
સમાધાન હજુ તો બરે આમો એ ઓમરા લ્યા.
સાહેબ,
તને તો 20-25 વર્ષ તું બહાર ના નીકળે ને એવી સજા તને લાવું.
સાહેબ પણ મારા ગામમાં બહુ ઇજ્જત છે સાહેબ. કોક વિચારો, હવે નહીં કરું બસ આવું.
ગોમમાં બહુ જ જતા ને, હવે ગોમ વચ્ચે જ તને પકડીને લઈ જાવ છે.
એ સાહેબ પજે પડું કહેતા હોય ત્યાં સાહેબ, ગમે સાહેબ પૈસા આલું, તમે કહો એટલા પૈસા આલું હળો.
હા,
પૈસા આલું, તમે 10,000 રૂપિયા આલું હળો.
હેડ 10,000
સાહેબ માની દો સાહેબ.
10,000 હજુ તો કે આગળ લે
સાહેબ 15,000, 15 આલો.
20 20,000 20,000.
સાહેબ માની દો સાહેબ.
એ કોમ ઉપર પછી હાલવા છે જા લેતો આય.
ઊભો સાહેબ.
સાહેબ મને તો આડ્યો.
એ ઓમ રે
સાહેબ યાર ચોય નોમ ના આપવું જો સાહેબ.
નોમ નહીં હવે છે ને ઓમ ફરી જા, ઓમ ફરી આવો ભાઈ, હાથ દોડે ભાઈ, દિવાલમાં તાકી રે. નાના નાના કોકરા અંદર કેટલાથી બધા ગણ. હડો હણો જેલમાં તો આવો તાણી ખબર પડશે તમને.
ઓહ તારે સાહેબ ને કેટલી કડકાઈ છે. ઘેર હેડો, આજ હમણાં તમારી વાત છે.
ઈ વાત જવા દ્યો. તમે પેલા 25,000 લીધા કે ના લીધા?
લે આ 25,000 તો લીધા, પણ એને મારા વર્ષે મને બાથરૂમમાં પૂર્યો તો ને કોઈ ગંધ શીખર એ ચી રીતના રહેતા હશી.
પછી તો અમે નહીં રહી કે ધોકા એવા માર્યા છે ને તો બે દાડા તો ઓવા મૂંઝી નહીં કે મોસામ.
હારે બધું જવા દે, તાર કાચીને દાગીના લાય.
હું નતો ખાઈ જવાનો.
તારો શું ભરોસો, વળી ચોક આ તો તું ફટકારીએ મારે.
તમને એક વાત કહું,
હા
કાચી આખી જિંદગીની હવે કોમ આવી.
લે, એ તો બધે કોમ આવે છે, એના શકન કેટલા કોમ આવે છે. લે હેડ,
પૈસા જોઈ ગયા?
પૈસા તો આ રહ્યા ખીતામ, આ રહ્યા.
હા તો બરોબર.
એ રકડા,
હા મફુ કાકા,
એટલે શું મફુ કાકા મફુ કાકા, ભલા આદમી ઘેરે હવે તો ઉભા રહેતા નહીં. પૈસા આલીને ધક્કા અમારે ખાવાના
એટલે પણ એવું નહીં મફુ કાકા, પૈસા હાલ થયા નહીં.
થયા ના હોય ના ના થયા હોય મારે નહીં જોવાનું, પણ પૈસા મારા જોવે.
પણ તમે થોડોક ટાઈમ ટચી દો, હું તમને આલી દેવી બધા પૈસા.
પણ જેટલું ટકવાનું આ તો 3 મહિના થયા, 3 મહિનાથી ટકું છું, પણ આજ મેળ નહીં પડે. આજ પૈસા લીધા વાળો હું અહીંથી જવાનો નહીં.
ના ના, એવું હોય તો તમે એમ કરો, બાઈક પાછું લઈ જાઓ યાર, મારા જોડે પૈસા નહીં થાય એમ.
પણ બાઈક તો કેટલા પડી મારે? 4 બાઈક છે. હવે આ બાઈક લઈ જઈને શું કરું?
અલ્યા યાર, પણ લઈ જાઓ તમે તાર, હાવ 10,000 રૂપિયામાં આલી દઉં બસ.
ના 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 ભાઈ, મારે બાઈક નહીં જોતું. 5-10 હજાર કે 5,000 મારે બાઈક નહીં જોતું. મારે તો પૈસા જ જોવે, પૈસા જ મને આલો ભાઈ.
તો એમ કરો, આ બાઈક વેચાય ને તાણે હું તમને પૈસા આલ્યો.
પણ એવું ના હોય, આવી બોલી કરી હતી પૈસા આલતી વખત
પણ મફુ કાકા, આ 10,000 બાઈક તો તમે જુઓ.
લે કાકા,
હા
પેલો 10,000 માં બાઈક આલવાની વાત કરે,
તે આપણે શું કરવું?
પણ પૈસા આયા લઈ રોકી આપણે કોમ આવે બાઈક
આમ તો વાત સાચી, આ દોડામ તૂટી જશે, એક બાઈક હોય સારું નહીં તે લઈ રે.
તાણી. હા
આવ આવ, તાર કિંમત કઈ લઈ રે.
કે મારે જોવા નહીં, મારે હવે ધક્કા ખાવાની એમ જ મારામ નહીં.
એવું ના હોય મફુ કાકા, વેચાય એટલે હું આલી લેવી યાર પૈસા.
ના ના, એ મારે નહીં જોવાનું, મારે તો પૈસાનો ધણી.
અલ્યા યાર, પણ બાઈક તો જોવો કેવી કન્ડિશન છે, એવું ને એવું છે.
વાપર્યો આ બાઈક આલવાનું ને તમારે
હોય
તો અમને આલજો તાણ.
10,000 રૂપિયા થાય.
હા હા 10,000 પણ અમને આલો.
હા તે મારા તો વેચવાનું જ છે મફુ કાકા, તમે લ્યો.
આ અમારે હું દૂધ ભરાવાનો વખો પડે છે એટલે.
અરે તમે તાર ગમે તે નદી એમ ફેવર છો, પણ મને લાવો 10,000 રૂપિયા લાવો.
હવે કરી દો કંકુ ને, હું તો મને લાગે શકને જ નીકળેલો છું.
વાત સાચી મફુ કાકા.
લ્યો કાકા રાખો. આ તો હું 50-60 હજાર રૂપિયા પડ્યા ખીચામાં એટલે વાપરી નાખવાના.
લ્યો
ચાવી લાવો.
હા બરોબર.
હવે હું છૂટો ને. એ ચાવી બાઈકમાં છે, લઈ દો.
લે હું હેડું તાણ હવે.
હા
હા હવે તમારો વ્યવહાર બંધાણો જોતા હોય ફેર આવીને લઈ જાજો તમે તાર.
અરે મફુ કાકા એવો જ હું નહીં આવ,
ઓય પેલા ચાવી તો નહીં અંદર.
એ તો ડાયરેક્ટ છે, ડાયરેક્ટ.
નવો નાખાઈ દે ને 300 રૂપિયાનો.
હા પૈસા આવી ગયા એટલે હવે.
હા
એ ઉભરાજ, એ સાઈડમાં કરો ઉભરાજ,
પૂજી સાહેબ,
ઉભરાજ પછી કહું.
હું હવે પણ સાહેબ આ રસ્તા વચ્ચે હું ઉભા રાખો છો.
આ બાઇક ચોટ લાવ્યો છો?
બાઈક તો વેસાતું હાલ લઈને હેડે આવે.
આ બાઇક ચોરીનું છે. બોલો, સાચું બોલો.
ઓ
આ બાઇક ચોરીનું છે, તમારા હાથમાં ચોથી આવ્યું?
સાહેબ, અમે તો આ તો વેસાતું લીધું એક જણા જોડેથી.
વેચાતું લીધું છે એમ?
તો
સાચું બોલ ને કે ગોળી મારું છું.
અરે સાહેબ, બાઇક ની વાત છે, કોઈ નહીં કોઈનું મર્ડર કર્યું, રિવોલ્વર બતાવો ડાયરેક્ટ.
ચોથી ચોરી.
હા,
ઓહ તારે બે બે તો પોલીસ સ્ટેશન માં બે બાઇક ચડ, તું બે જાય, બાઇક પડી કોઈ બે જાય, બે તો બે બે જણા પોલીસ સ્ટેશન જાય ત્યાં ખબર પડશે હમણે.
રિવોલ્વર આવી મારે ચાર પડી સાહેબ.
હમણાં કેટલાય ગુના કબૂલ કરવા પડશે. આ બાઇક તમે કેટલા ચોરે છે?
તે બાઇક પણ અમે ચો ચોરી, તમે તો આ ગુનેગારને પકડો જ જઈને.
એટલે ગુનેગાર જ તમે.
હા
એક કામ કરો, હું તમારા અંગાત પોલીસ સ્ટેશન આવું, કાકા બે લઈને બાઇક લઈને આવો, તમે પોલીસ સ્ટેશન આડો. તમે તાર હું બેઠો છું ને.
હા, હું બાઈક લાવું તું
હા
જો
પહોંચ અને હું વકીલ ને કાગળિયે બધું લઈને આવું ડાયરેક્ટ.
એ ઉપડો તમે, જલ્દી આવો ફટોફટ.
હા હેડો હેડો જલ્દી જો.
એટલે બેસી જા, હમણાં હાલ ખબર પડશે હમણાં.
ભત્રીજા ગભરાતો નહીં, હું હાલ આવું છું.
એ મારી થોડ મનું. એ શું કરી લે?
એ કાકા ઉભું રાખો બાઇક.
એ
ઉતરો ભાઈ, ઉતરો.
બંદૂક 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 હટાય,
વાલા ઉલાળી મેલ.
ચાવી બાઇક ની ચાવી.
બંદૂક સેટી કર.
હારું તો જાઓ એટલે જાજે, બંદૂક લાય.
કાકા ગોળી ચલાવીને પટી દાવો સાહેબ હોય, વાપરી લેજો.
હાળવા ફેરવી દે. હારું તો જાવ એટલે જાજે. તમારા બેના ચહેરા મારા મગજમાં ફિટ થઈ ગયા છે.
કશો વાંધો નહીં, તમે તાર મગજમાં જ રાખજો.
અરે ગમે તે હું તને ગોતીને. હા આડો હાલ બંધ થઈ જો.
પકડો કાકા, જવા દો તમે તાર.
હા, મારું SB Hindustani, હા.